નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામમાં વ્યાપારીનું બંદૂકની અણીએ ધોળા દિવસે અપહરણ કરાયું. સંકેત નિધિના સંચાલક કેતન કાકરેચાનું અપહરણ થયું, પણ પોલીસની તાબડતોડ કાર્યવાહીથી અપહરણકારોએ કેતન કાકરેચાને Samakhyari પાસે છોડીને ફરાર થયા. કચ્છના ગાંધીધામમાંથી એક વેપારીનું બંદૂકના અણીએ અપહરણ કરી લેવાની ઘટનાએ સનસનાટી મચાવી દીધી છે. જો કે પોલીસની તત્કાલ કાર્યવાહીને પગલે ભોગ બનનાર વેપારી કાર સહિત સલામત રીતે Samakhyari નજીકથી મળી આવ્યા છે. હાલે પોલીસની તપાસ ચાલુ છે. ગાંધીધામના ગાંધી માર્કેટ નજીક આવેલી સંકેતનિધિ આંગડિયા પેઢીના સંચાલક કેતનભાઈ કાકરેચાનું અપહરણ કરી જવાયું હતું. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. સીસીટીવીના દ્રશ્યો મુજબ એક કારમાં આવેલા આરોપીઓએ બંદૂકની અણીએ કેતનભાઈને કારમાં બેસાડીને લઈ ગયા હતા. બનાવની જાણ થતાં એસપી સાગર બાગમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી ગયા હતા અને તપાસ આદરી હતી. પૂર્વ kutch એસપી સાગર બાગમારે જણાવ્યું હતું કે બનાવની જાણ થતાં જ પોલીસની વિવિધ ટીમો બનાવી અને તપાસ આદરી હતી. આ વચ્ચે આરોપીઓ Samakhyari જંગી નજીક કાર અને ભોગ બનનારને છોડી નાસી ગયા હતા. હાલ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. બનાવ પછવાડેના કારણો હજુ સ્પષ્ટ થયા નથી. ભોગ બનનાર કેતનભાઈના ભાઈ સચિનભાઈ કાકરેચાએ ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે પોલીસે જે ત્વરિત અને ઝડપી કાર્યવાહી કરી અને તેમના ભાઈને અપહરણકારો પાસેથી છોડાવી લીધેલ છે, જે માટે પોલીસની કાર્યવાહીની ખૂબ અમે સરાહના કરીએ છીએ, અમે ધન્યવાદ આપીએ છીએ અને મળેલ માહિતી મુજબ પરિવાર તરફથી હવે વિધિવત ફરિયાદ લખાવવાની કાર્યવાહી ચાલુમાં છે.
આજરોજ બપોરે 2:15 આસપાસ gandhidham વિસ્તારમાં આવેલી સાંકેત નિધિ આંગડિયાના સંચાલક કેતનભાઈ કાંકરેચાનું અજાણ્યા ઈસમો દ્વારા અપહરણ કરવામાં આવેલું અને આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસની ટીમો બી એની પાછળ લાગી ગઈ અને સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા કોમ્બિંગ અને નાકાબંધીનું કરવામાં આવ્યું અને જે દરમિયાન પોલીસની સતત આરોપીની પાછળ હોવાના નાતે આરોપીઓ જંગી સાઈડ ભાગી ગયેલા હતા અને ત્યાં આ ભોગ બનનારને ઉતારીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે અને ભોગ બનનાર અને જે ગાડી સ્વિફ્ટ ગાડીમાં કેતનભાઈનું અપહરણ કરવામાં આવ્યું તે ગાડી અને ભોગ બનનાર પોલીસને મળી ગયેલ છે અને પોલીસ દ્વારા આરોપીઓની તેમજ આ સમગ્ર બનાવ કયા કારણસર બનેલ છે તેની તપાસ તજવીજ ચાલુમાં છે. હજુ પોલીસ દ્વારા આ બાબતે તપાસ ચાલુમાં છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 16 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.